40 જેટલા માતા ભક્તો તીર્થક્ષેત્ર ચાંદોદથી અંબાજી ધામ જવા રવાના થયા. શક્તિપીઠ અંબાજી ધામમાં બિરાજમાન અંબે મૈયા પ્રત્યે શ્રદ્ધા ધરાવતા તીર્થક્ષેત્ર ચાંદોદના શ્રદ્ધાવાન ભક્તજનો પ્રતિવર્ષ 52 ગજની ધજા સાથે પદયાત્રા સંઘ લઈ માતાજીના દર્શનાર્થે જાય છે. ત્યારે પદયાત્રાના 20મા વર્ષના મંગલ પ્રવેશ સાથે 40 જેટલા માતા ભક્તોએ આજરોજ પગપાળા ચાંદોદથી અંબાજી ધામ જવા 52 ગજની ધજા સાથે પ્રસ્થાન કર્યું હતું. વારાહી માતાના ચોકમાં સામૂહિક આરતી અને મલ્હાર રાવ ઘાટ ખાતે નર્મદાજીનું પૂજન અર્ચન કરી ડીજેના ભક્તિ સંગીત અને ધજાજી સાથે નગરમાં નીકળેલી શોભાયાત્રામાં પદયાત્રીઓ સાથે મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. શોભાયાત્રામાં બોલ મારી અંબે જય જય અંબેનો ગુંજરાવ સાથે રાસ ગરબા અને ભક્તિ ધૂનોની રમઝટમાં સૌ કોઈ ભક્તિપૂર્વક ઝૂમતા નજરે પડ્યા હતા. પદયાત્રીઓ ડાકોર, ખેડબ્રહ્મા થઈ ગબ્બર ખાતે પહોંચી માતાજીની પ્રદક્ષિણા કર્યા બાદ 10મા દિવસે શક્તિપીઠ અંબાજી પહોંચી મંદિરના ગુંબજે 52 ગજની ધજા ચડાવી ધન્યતા અનુભવશે.
પદયાત્રા આ 20મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. દર વર્ષે પદયાત્રીઓની સંખ્યા વધતી જાય છે. સર્વે માય ભક્તોની ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોવાથી ચાણોદથી અંબાજી પદયાત્રા જઈ રહ્યા છે. દર વર્ષ પ્રમાણે ચાલુ વર્ષે પણ ચાણોદથી નીકળી અંબાજી 10 દિવસે આ સંઘ પહોંચશે. 35થી 40 માણસોનો સંઘ છે. તદુપરાંત અંબાજીની યાત્રા જે નીકળશે અહીંયાથી પહેલાં ડાકોર ધજા ચડાવશે, ત્યારબાદ ખેડબ્રહ્મા, ગબ્બર, ગબ્બરમાં જગદંબાની પરિક્રમા કરી અને ત્યાં પણ ધજા અર્પણ કરી અને બીજી તારીખે મા જગદંબાના ચરણોમાં ધજા 52 ગજની અર્પણ કરીશું. આ ધજા ચડાવવાથી સર્વે માય ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થતી હોય છે. મા જગદંબા સર્વેનું કલ્યાણ કરે એવી સર્વે પદયાત્રીઓની મનોકામના છે. બહુચર અંબે માત કી જય. ચાણોદથી ambaji padayatra.